નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. નવસારીજનો માટે આજે ખુશીના સમાચાર છે, કારણ કે આગામી દિવસમાં નવસારી વિજલપોર નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવશે. આજે ગુજરાત સરકારનું બજેટ રજૂ કરતા નાણામંત્રી કનુભાઈ દેસાઈએ જાહેરાત કરી કે આગામી દિવસમાં નવસારી સહિત રાજ્યના કેટલીક નગરપાલિકાઓને મહાનગરપાલિકાઓમાં ફેરવવામાં આવશે અને તેની મંજૂરી આપી દેવામાં આવી છે, જેને લઈને નવસારી શહેરમાં ખુશીની લાગણી ફેલાઈ જવા પામી છે. ખાસ કરીને નવસારીજનો આનાથી આનંદ અનુભવી રહ્યા છે. નવસારી વિજલપોર નગરપાલિકા જ્યારે બની, એટલે કે બે નગરપાલિકાને જ્યારે સન્માનિત કરવામાં આવી ત્યારે જ એવી આશા હતી કે નવસારીને મહાનગરપાલિકા બનાવવામાં આવે, પણ કોઈ કારણસર આ જાહેરાત અટકી પડી હતી. ત્યારે લઈને અનેકવાર લોકોએ રજૂઆત પણ કરી હતી. નવસારીના ધારાસભ્ય, જે માજી ધારાસભ્ય છે એ પિયુષભાઈ દેસાઈ, નવસારી જિલ્લા ભાજપના પ્રમુખ ભુરાલાલ શાહ, નવસારીના વર્તમાન ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈએ અનેકવાર સરકારમાં રજૂઆતો કરી હતી. તો બીજી તરફ congress પણ એવું ઈચ્છતી હતી કે મહાનગરપાલિકા બને અને શહેરના વિકાસને વેગવાન મળે, પરંતુ આ આજે જાહેરાત કરવામાં આવી છે. જો કે કેટલાક લોકો એવું માને છે કે આજથી જ મહાનગરપાલિકાનો દરજ્જો મળી ગયો, તો આજથી નહીં, હવે સરકાર તબક્કાવાર આ જે અમલ જાહેરાત છે તેનો અમલ કરશે અને વિધિવત રીતે તેની જાહેરાત કરવામાં આવશે. આજે માત્ર બજેટમાં કનુભાઈએ આગામી દિવસના આયોજન એટલે આગામી દિવસમાં શું શું નિર્ણયો લેવાના છે તેની એક ઝલક આપી હતી અને એ ઝલકમાં આ વાત કહી હતી.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
તો આ જાહેરાત થયા બાદ નવસારીમાં પણ એક ખુશીનો માહોલ છે. આપ જોઈ રહ્યા છો તે કમલમ ખાતે પણ લોકો ભેગા થઈ મીઠાઈ વેચી રહ્યા છે અને આ એક ખુશીનો આનંદ માણી રહ્યા છે, કારણ કે છેલ્લા ઘણા સમયથી નવસારીને મહાનગરપાલિકા બનાવવામાં આવે એવી માંગ કરવામાં આવી હતી. તો નવસારીના સાંસદ અને ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખ એવા CR પાટીલે પણ અનેકવાર સરકારમાં મહાનગરપાલિકાની વાત કરી હતી. તેઓ જાહેર પ્રવચનમાં પણ વારંવાર આ પોતાની વાતને દોહરાવતા હતા કે આગામી દિવસમાં મહાનગરપાલિકા બનવી જોઈએ. પરંતુ આજે જ્યારે આ જાહેરાત થઈ ત્યારે CR પાટીલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આભાર માન્યો હતો, સાથે સાથે રાજ્યના મુખ્યપ્રધાનનો પણ આભાર માન્યો હતો. તેમણે પોતાના ફેસબુક એકાઉન્ટ પર એક સ્પેશિયલ પોસ્ટ કરી હતી અને લખ્યું છે કે સમગ્ર નવસારી માટે આજનો દિવસ એ ઐતિહાસિક દિવસ છે. આજે ગુજરાત રાજ્યના બજેટમાં આપના રાજ્યના નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ દ્વારા નવસારી નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની ઘોષણા કરી છે.
નવસારીને મહાનગરપાલિકાનો દરજ્જો મળે એ અંગે અનેકવાર રજૂઆતો કરી હતી. નવસારીને મહાનગરપાલિકાનો દરજ્જો આપવા બદલ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને રાજ્યના નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈનો આભાર માનું છું. નવસારીના વિકાસના રસ્તે પૂરપાટ ઝડપે આગળ વધી રહ્યું છે. સંસ્કારી નગરી તરીકે ઓળખાતા નવસારીને મહાનગરપાલિકાનો દરજ્જો મળતા હવે નવસારીનો વિકાસ વધુ વેગવંતો બનશે અને ભારતના નકશા પર નવસારીનું નામ વધુ મજબૂત બની શકશે. નવસારીને મહાનગરપાલિકાનો દરજ્જો મળવાથી નાગરિકોની સુવિધાઓ અને સુખાકારીમાં ઉમેરો થશે. નાગરિકોની સેવા વિવિધલક્ષી અને ટેકનિકલી વધુ સાઉન્ડ બની શકશે. હું સમગ્ર નવસારીના નગરજનોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આ પોસ્ટ CR પાટીલે તેના ફેસબુક એકાઉન્ટમાં કરી છે અને સાથે સાથે નવસારીમાં પણ ઉત્સવનો માહોલ છે. જોકે આ જાહેરાત થતાં જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાલાલ શાહની સાથે અમે વાત કરી હતી અને ભુરાલાલ શાહે શું પ્રતિક્રિયા આપી એ પણ જોઈ લઈએ.
ખરેખર આજે નવસારી શહેરના જનો માટે ખૂબ આનંદના સમાચાર છે, કારણ કે વર્ષોથી નવસારી નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવા માટે વર્ષોથી માંગણી હતી. કારણ કે નવસારી શહેર ખૂબ મોટું થયું છે, એની સાથેના આજુબાજુના 8 ગામો પણ જોડાય છે. જ્યારે શહેરને પૂરતી સગવડો જોતી હોય ત્યારે મહાનગરપાલિકા ખૂબ જરૂરી હતી અને અમારા પાર્ટીના આગેવાનો, નેતાઓ, ધારાસભ્ય, એમપીશ્રી અને બીજા અનેક કાર્યકર્તાઓ વારંવાર સરકારમાં રજૂઆત કરતા આવતા હતા. તેનો આજે સુખદ નિકાલ આવ્યો છે અને આજે ગુજરાત સરકારના બજેટ સત્રમાં માનનીય ગુજરાતના નાણામંત્રી સાહેબે જ્યારે બજેટ રજૂ કરતા વખતે ગુજરાતની 7 નગરપાલિકાઓને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની જાહેરાત કરી. એના માટે કનુભાઈને પણ અમારા ખૂબ ખૂબ અભિનંદન અને અમારા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને અમારા લોકપ્રિય સાંસદ અને પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી CR Patil સાહેબના પણ અમે આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. નવસારી નગરપાલિકાને મહાનગરપાલિકા બનતા નવસારીના શહેરીજનોની એની સુખ સગવડતામાં અનેક ગણો સુધારો આવવાનો છે, વધારો પણ થવાનો છે. ત્યારે આજે ખરેખર નવસારી માટે અમે ખૂબ ગૌરવ લઈ શકીએ એવી આજની આ જાહેરાત છે મહાનગરપાલિકાની. એના માટે ફરીવાર મુખ્યમંત્રી શ્રી, અમારા સાંસદશ્રી અને અમારા નાણામંત્રી શ્રી કનુભાઈ પટેલ સાહેબ દેસાઈનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને નવસારી નગરપાલિકાને નગરજનોને પણ ખૂબ ખૂબ એના શુભેચ્છા આપીએ કે આવનારા સમયમાં જે તમારી સુખ સગવડોમાં વધારો ઉત્તરોત્તર થાય અને તમારું જીવન ખૂબ સુખીમય બને એ ટાઈપની શહેરને સગવડો મળે એવી અમારી પ્રાર્થના.
વિકાસને કઈ દિશા હવે લઈ જશે નવસારીને, ખાસ કરીને?
હવે આવનારા સમય જ્યારે મહાનગરપાલિકા બની છે ત્યારે અનેક વિકાસના નવસારી શહેર માટે ખુલવાના છે. નવી ડીપી બનશે, નવી ટીપી પણ ફાઇનલના આધારે છે. એને લઈને શહેરની સુખ સગવડોમાં અને શહેરનો ખૂબ મોટો વિસ્તાર પણ બનવાનો છે. એને લઈને નવસારી નગરપાલિકાને જે મહાનગરપાલિકા બની છે એને લઈને શહેરના વિકાસના પણ ખૂબ મોટા દ્વારો બને, કારણ કે મહાનગરપાલિકા બનવાથી ખૂબ મોટી સુખ સગવડો અહીંયા મળી રહેતી હોય ને ટૂંક સમયમાં જે આપણા વડાપ્રધાન શ્રી મોદી સાહેબના હસ્તકે અમારો અહીંયા ટેક્સટાઇલ પાર્ક બનવા જઈ રહ્યો છે, એને લઈને ખૂબ જરૂરી હતું જે અત્યારે મહાનગરપાલિકા બની છે. અહીંયા ખૂબ બી રોજગાર ધંધા પણ નવા નવા વ્યવસ્થાઓ આવશે, કારણ કે મહાનગરપાલિકાનું એક આખું સ્ટેટસ જ અલગ હોય છે. એને લઈને ખૂબ સારી સગવડો મળશે.
તો નવસારી વિજલપોર નગરપાલિકાને હવે મહાનગરપાલિકા બનાવવાના તમામ દરવાજાઓ ખુલી ગયા છે. વારંવાર આ અંગે માંગણીઓ કરવામાં આવી હતી, પરંતુ આજે વિધિવત રીતે ગુજરાત વિધાનસભામાં બજેટ રજૂ કરતા નાણામંત્રી કનુભાઈ દેસાઈએ જાહેરાત કરી દીધી છે કે હવે નવસારીને મહાનગરપાલિકા બનાવવામાં આવશે અને એનું અંદાજપત્રમાં એની રકમ પણ મૂકી દેવામાં આવી છે. એટલે શહેરી વિકાસ વિભાગ દ્વારા એની સ્પેશિયલ જે ગ્રાન્ટ ફાળવવાની આવે અથવા તો જે પણ નાણાં ફાળવવાના આવે એની વ્યવસ્થા ઊભી કરી છે. અને આજની જાહેરાત બાદ હવે આ જે રસ્તા છે એ મોકળો થઈ ગયો છે અને આગામી ટૂંક સમયમાં જ ગુજરાત સરકાર દ્વારા વિધિવત રીતે જાહેરાત કરી જાહેરનામું બહાર પાડીને નવસારી નગરપાલિકા અને વિજલપોર નગરપાલિકા, નવસારી વિજલપોર નગરપાલિકાના જે અત્યારે વર્તમાન જે બોડી છે એને ડિસ્પોઝ કરવામાં આવશે. વહીવટદાર તરીકે એક અધિકારીને મૂકવામાં આવશે, જે કમિશનર કહેવાતા હોય છે, કમિશનરને મૂકવામાં આવશે અને ત્યારબાદ નવસારીને મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવશે. પરંતુ આ જાહેરાત આજે થઈ છે, સ્પષ્ટતા કરી લઈએ, આજે જાહેરાત થઈ છે, આજથી મહાનગરપાલિકા બની ગઈ એવું નથી, પરંતુ આગામી દિવસમાં મહાનગરપાલિકા બનશે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।